જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ દિવ્ય યાત્રામાં આપનું સ્વાગત છે. હે કૃષ્ણ, આજે આ વાણી સાંભળનારા બધા ભક્તોના જીવનમાં તમારા આશીર્વાદ હંમેશા બની રહે અને દરેક મુશ્કેલી દૂર થાય. તો મિત્રો, ચાલો આપણે શ્રી કૃષ્ણના અમૃત ઉપદેશોની આ અદ્ભુત યાત્રાનો વિલંબ કર્યા વિના પ્રારંભ કરીએ. શ્રી કૃષ્ણ કહે છે કે જો તમે ખુશ રહેવા માંગતા હો તો તમારા સંજોગો જોઈને જીવનના નિર્ણયો લો. જે લોકો દુનિયા જોઈને નિર્ણય લે છે તેઓ દુઃખી રહે છે. કોઈ ગમે તે કહે, ફક્ત તમારી જાતને શાંત રાખો. કારણ કે સૂર્યના કિરણો ગમે તેટલા મજબૂત હોય, તે સમુદ્રને સૂકવી શકતા નથી. એક પક્ષીએ ફરિયાદ કરી કે, હે મારા ભગવાન, મેં ખૂબ મુશ્કેલીથી માળો બનાવ્યો હતો. તમે તોફાન મોકલ્યું અને મારું ઘર નાશ પામ્યું. ઉપરથી અવાજ આવ્યો, એક સાપ તમને ખાવા માટે તમારા માળામાં આવ્યો હતો. એટલા માટે તોફાન મોકલવામાં આવ્યું, જેથી તમે જાગી જાઓ અને ઉડી શકો અને તમારું જીવન સુરક્ષિત રહે. આપણા જીવનમાં ઘણી બધી સમસ્યાઓ આવે છે. આપણને ખબર પણ નથી હોતી કે આપણા ભગવાન આપણને મુશ્કેલીમાંથી કેવી રીતે બચાવે છે. જો તમને લાગે છે કે ભગવાન તમને મુશ્કેલીની નજીક લાવ્યા છે, તો વિશ્વાસ રાખો. તે તમને મુશ્કેલીથી આગળ લઈ જશે. મનના દુઃખનો કોઈ અંત નથી. તેથી બીજાને શ્રાપ આપવાનો કોઈ ફાયદો નથી. આનો સૌથી સરળ ઉપાય એ છે કે તમારા મનને ભગવાનને સમર્પિત કરો. ભગવાન સાથે જોડાતા જ જીવનમાં સુખ, શાંતિ, ધૈર્ય, સહનશક્તિ, પ્રેમ, નવી ઉર્જા, જીવનનો સાચો માર્ગ, સંતોષ ચોક્કસપણે શરૂ થાય છે. અને આપણને ખબર પણ નથી હોતી કે આપણું મન દુઃખથી કેવી રીતે મુક્ત થાય છે. જો ભગવાન તમને વધુ રાહ જોવડાવી રહ્યા હોય તો તૈયાર રહો. તે તમને જે માંગ્યું છે તેના કરતાં ઘણું વધારે આપશે. જેમ લોકો મૃત વ્યક્તિને ખભો આપવાને પુણ્ય માનો છે, તેમ જો આપણે આ રીતે જીવંત વ્યક્તિને ટેકો આપવાને પુણ્ય માનવાનું શરૂ કરીએ, તો જીવન સરળ બની જાય. એટલું બધું ન વિચારો, જેણે તમને જીવન આપ્યું છે તેણે તેના વિશે કંઈક વિચાર્યું હશે. તમારો ભૂતકાળ મુશ્કેલીઓથી ભરેલો હશે, પણ આવતીકાલ તમારા હાથમાં છે. મન આંધળું છે. તેને પોતાનું કોઈ જ્ઞાન નથી. મન કંઈ જાણતું નથી અને ન તો તે તમને યોગ્ય રીતે માર્ગદર્શન આપતું હોય છે. તેથી અંધ મનની વાત સાંભળીને મહત્વપૂર્ણ કાર્યો મુલતવી રાખવાનું બંધ કરો. હંમેશા તમારી બુદ્ધિથી કામ કરો, મનથી નહીં.
કારણ કે આંધળું મન હંમેશા તમને મહત્વપૂર્ણ કાર્યો કરવાથી રોકે છે. જ્યારે તમે તમારી બુદ્ધિની મદદથી મહત્વપૂર્ણ કાર્યો કરવાનું શરૂ કરો છો, ત્યારે ધીમે ધીમે તમારું મન તમારું મિત્ર બનશે. પરંતુ અત્યારે તમારું મન તમારું દુશ્મન બની ગયું છે, જે તમને દિવસેને દિવસે બરબાદ કરી રહ્યું છે. જે લોકો ચહેરા પર સત્ય બોલે છે અને ગુસ્સો કરે છે, તેઓ એવા લોકો કરતાં કરોડો ગણા સારા છે, જે તમારી સામે કંઈક બીજું કહે છે અને તમારી પીઠ પાછળ કંઈક બીજું કરે છે. કોઈના દુઃખને સમજવા માટે અંદર એક માણસ હોવો જરૂરી છે. કાગડો કોયલનો અવાજ દબાવી શકે છે, પરંતુ તે પોતાનો અવાજ મીઠો બનાવી શકતો નથી. તેવી જ રીતે જે વ્યક્તિ બીજાની ટીકા કરે છે, તે સજ્જનને બદનામ કરી શકે છે, પરંતુ પોતે સજ્જન બની શકતો નથી. જો તમે એકલા છો, તો તેને આશીર્વાદ માનો, કારણ કે ભગવાને તમને પોતાને સુધારવા માટે થોડો વધુ સમય આપ્યો છે. એકલા રહેવાનો આનંદ માણતા શીખો, કારણ કે કોઈ હંમેશા તમારી સાથે રહેશે નહીં. સમય ખૂબ જ સારી દવા છે. તેને ગમે તે જ થાય છે. સફળ વ્યક્તિ ખુશ હોય કે ન હોય, પણ ખુશ વ્યક્તિ ચોક્કસપણે સફળ થાય છે. જ્યારે તમે ખુશ હોવ છો, ત્યારે ભગવાનને ભૂલશો નહીં અને જ્યારે તમે દુઃખી હોવ છો, ત્યારે ભગવાનમાં વિશ્વાસ રાખો. લોકો રંગ બદલે છે. વાંસળીવાળો સમય બદલી નાખે છે. વ્યક્તિનું જીવન ફક્ત તેના કાર્યો પર આધારિત હોય છે. જેમ કાર્યો હોય છે, તેમ તેનું જીવન પણ. તમે જે કંઈ કર્યું છે, તે ચોક્કસપણે સામે આવશે. કારણ કે કાર્યો કોઈની સાથે સંબંધિત નથી. જીવન ખૂબ જ સુંદર છે. ક્યારેક તે તમને હસાવશે અને ક્યારેક તે તમને રડાવશે. પરંતુ જીવન તેને નમન કરે છે, જે જીવનની ભીડમાં ખુશ રહેતો હોય છે. હાર્યા પછી મેળવવાનો આનંદ કંઈક જુદો જ છે. રડ્યા પછી હસવાનો આનંદ કંઈક જુદો છે. હારવું જીવનનો એક ભાગ છે, પરંતુ હાર્યા પછી જીતવાનો આનંદ કંઈક જુદો છે. સારા બનવા માટે કોઈની નકલ કરવાની જરૂર નથી. એટલા સારા બનો કે લોકો તમારી નકલ કરવા લાગે. મૃત્યુ ફક્ત એક જ વાર મળે છે. જીવન દરરોજ મળે છે.
જે દિવસે તમે તમારા હાસ્યના માલિક બનો છો, તે દિવસે કોઈ તમને રડાવી શકતું નથી. જો કોઈ તમારી પાસે કંઈક માંગે છે, તો તેને આપો, કારણ કે ભગવાને તમને આપનારાઓમાં મૂક્યા છે, ભિખારીઓમાં નહીં. યાદ રાખો, સારો સમય જોવા માટે તમારે ખરાબ સમયનો પણ સામનો કરવો પડે છે. બધાની સેવા કરો, પણ કોઈ પાસેથી કંઈ અપેક્ષા ના રાખો, કારણ કે સેવાનું સાચું મૂલ્ય ફક્ત ભગવાન જ આપે છે. હંમેશા તમારી નજર એ વસ્તુ પર રાખો જે તમે મેળવવા માંગો છો, જે તમે ગુમાવી દીધી છે તેના પર નહીં. ખોરાક અને પાણીથી સારી કોઈ ભેટ નથી અને માતાપિતાથી મોટો કોઈ ભગવાન નથી. આ જીવનનો સૌથી મોટો ગુરુ મંત્ર છે. તમારા રહસ્યો કોઈને ન કહો. જો તમે તેમને જરૂર કરતાં વધુ આદર અને સમય આપો છો, તો લોકો તમને નીચ વ્યક્તિ માનવા લાગે છે. જો લોકો તમારી પીઠ પાછળ તમારા વિશે વાત કરે છે, તો ગભરાશો નહીં, કારણ કે લોકો એવા લોકો વિશે વાત કરે છે જેમની પાસે વાત કરવા યોગ્ય કંઈક છે. યાદ રાખો, સફળતા ક્યારે માંગવાથી મળતી નથી. ભીખ માંગવાથી જ ભિક્ષા મળે છે. સફળતા મેળવવા માટે તમારે જાતે સખત મહેનત કરવી પડશે. નાની ભૂલો ટાળવાનો પ્રયાસ કરો, કારણ કે વ્યક્તિ પર્વતોનો સામનો નહીં કરે, પણ નાના પથ્થરોનો સામનો કરે છે. તમારી ભૂલો સ્વીકાર્યા વિના તમે ક્યારેય સારા વ્યક્તિ બની શકશો નહીં. આપવાનું શરૂ કરો, પૈસા જાતે જ આવવા લાગશે. માન અને સંપત્તિ પણ. યાદ રાખો, અપમાનનો બદલો લડીને નહીં, પણ બીજા વ્યક્તિ કરતાં વધુ સફળ બનીને લઈ શકાય છે. જો તમે કંઈક ખરાબ કરવાનું વિચારી રહ્યા છો, તો તેને આવતીકાલ પર મુલતવી રાખો. જો તમે કંઈક સારું કરવાનું વિચારી રહ્યા છો, તો આજે જ કરો. જે વ્યક્તિ તમારી સાથે રહેતી વખતે છેતરપિંડી કરે છે, તેના કરતાં મોટો કોઈ દુશ્મન હોઈ શકે નહીં. અને જે વ્યક્તિ આપણી ખરાબ વાતો આપણા પડોશીઓને કહે છે, તેના કરતાં મોટો કોઈ મિત્ર હોઈ શકે નહીં. યાદ રાખો, જે વ્યક્તિ સ્પષ્ટ બોલે છે, તે ચોક્કસપણે કડવો હોય છે, પણ દેશદ્રોહી નથી. તમારા ખરાબ ભૂતકાળને છોડી દો, કારણ કે તેની અસર આવનારી કાલને પ્રદૂષિત કરશે. જીવન જીવવાના બે રસ્તા છે, એક તો તમને જે ગમે છે તે મેળવો અને બીજું એ કે જે મળ્યું છે તેને પસંદ કરવાનું શીખો. વસ્તુઓની કિંમત તેમને મેળવતા પહેલા હોય છે અને વ્યક્તિની કિંમત તેમને ગુમાવ્યા પછી હોય છે.
ફક્ત માતા પિતાનો પ્રેમ મફતમાં મળે છે. બાકીના માટે આ દુનિયામાં દરેક સંબંધ માટે કંઈક ચૂકવવું પડે છે. અપમાનનો જવાબ એટલા આદરથી આપો કે બીજી વ્યક્તિ પણ શરમ અનુભવે. જ્યાં સુધી તમે તમારી સમસ્યાઓ અને મુશ્કેલીઓ માટે બીજાને દોષ આપતા રહો છો, ત્યાં સુધી તમે ક્યારેય તેમાંથી છુટકારો મેળવી શકતા નથી. શક્ય તેટલું સાંભળો અને શક્ય તેટલું ઓછું બોલો. એટલા માટે ભગવાને આપણને બે કાન અને એક મોં આપ્યું છે. વારંવાર માફ કરો, પરંતુ ફક્ત એક જ વાર વિશ્વાસ કરો. જીવનમાં ક્યારે કોઈને એટલું મહત્વ ન આપો કે તે તમારા ચહેરા પરથી સ્મિત છીનવી લે. સફળતા ફક્ત તે જ પ્રાપ્ત કરે છે જે સમય અને સંજોગોમાં રડતા નથી. કંઈ કાયમી નથી. પોતાને વધારે પડતું તણાવ ન આપો, કારણ કે પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ હોય, તે બદલાશે. સમય સાથે ઘણી વસ્તુઓ બદલાય છે, લોકો, રસ્તા, લાગણીઓ અને ક્યારેક આપણે પોતે પણ. આજે તમે જે કર્યું છે તે તમારી સાથે પણ થશે. આ ભાગ્યનો નિયમ છે. જો તમે કંઈક બનવા માંગતા હો, તો કોઈની ઉણપ બનો, જરૂરિયાત નહીં. કોઈ પણ જરૂરિયાત પૂરી કરી શકે છે, પરંતુ કોઈ કોઈની જરૂરિયાત પૂરી કરી શકતું નથી. જો તમે કોઈને કંઈ આપી શકતા નથી, તો ફક્ત પ્રાર્થના કરો, કારણ કે પ્રાર્થના એ ભેટ છે જેના માટે ધનિકો પણ હાથ લંબાવે છે. એવી જગ્યાથી દૂર રહેવું વધુ સારું છે જ્યાં તમને લાગે કે બીજા તમારા કારણે પીડાઈ રહ્યા છે. છેતરપિંડી, છેતરપિંડી અને પાપ ફક્ત એટલી હદ સુધી કરો કે જ્યાં સુધી તમે તેને સહન કરી શકો, કારણ કે કુદરત કોઈને પણ છોડતી નથી. પૃથ્વી પર દરેકનો હિસાબ છે. જો તમારા કોઈ દુશ્મન નથી, તો તેનો અર્થ એ છે કે તમે તે જગ્યાએ પણ ચૂપ હતા જ્યાં સત્ય બોલવું ખૂબ જ મહત્વપૂર્ણ હતું. પ્રેમ આ પૃથ્વી પરનો સૌથી મોંઘો આનંદ છે, ભલે તે મફત હોય. અત્યાર સુધી જીવનમાં મને ખબર પડી છે કે કેટલાક ઊંડા સંબંધો નબળા લોકો સાથે હોય છે, જે રમકડાની જેમ વિશ્વાસ તોડે છે. વરસાદ અને સૂર્યપ્રકાશ મળે ત્યારે જ મેઘધનુષ્ય બને છે. તેથી સુંદર જીવન માટે સુખ અને દુઃખ બંને જરૂરી છે. વ્યક્તિ ત્યારે જ ચિંતિત અને તણાવગ્રસ્ત થાય છે જ્યારે તે પોતાના માટે ઓછું અને બીજા માટે વધુ જીવે છે. તે ક્ષણને ખરાબ ન કહો જે તમને ઠોકર ખવડાવે છે, તેના બદલે તે ક્ષણની પ્રશંસા કરો, કારણ કે તે તમને જીવવાની રીત શીખવે છે. જેને તમે પ્રેમ કરો છો તે તમારી સફળતામાં સામેલ છે.
જે તમને પ્રેમ કરે છે, તે તમારા સંઘર્ષમાં સામેલ છે. ફક્ત તે જ વ્યક્તિ ચમકે છે જે સૌથી પહેલા તૂટી જાય છે. આ જીવનનું સત્ય છે. કેટલાક ખોટા નિર્ણયો જીવનનો સાચો અર્થ શીખવે છે. સંબંધ જાળવવા માટે ફક્ત એક જ શરત છે, કોઈની ખામીઓ ન જુઓ, સારાપણું જુઓ. કોઈ પણ જરૂરિયાત વિના લોકોની સંભાળ રાખવી એ સારા વ્યક્તિત્વની ઓળખ છે. હંમેશા ભગવાનમાં આશા રાખો, કારણ કે આખી દુનિયામાં ભગવાન જેટલી ઝડપથી કોઈ ખુશ થતું નથી. જે વ્યક્તિનું મન શાંત હોય છે, જે બોલતી વખતે અને પોતાનું કામ કરતી વખતે શાંત રહે છે, તે જ વ્યક્તિ સત્ય શોધી કાઢે છે અને જે દુઃખ અને પીડાથી મુક્ત છે. માચીસ બીજાને બાળતા પહેલા પોતાને બાળે છે. આમ, આપણો ક્રોધ માચીસની લાકડી જેવો છે, જે બીજાને નષ્ટ કરતા પહેલા પોતાનો નાશ કરી લે છે. ફક્ત બે જ લોકો શાણપણની વાત કરે છે, એક તે છે જે મોટી ઉંમરનો છે અને બીજો તે છે જેણે ખૂબ જ નાની ઉંમરે ખરાબ સમય જોયો છે. આ દુનિયામાં જુસ્સા જેવી આગ નથી, મૂર્ખતા જેવી કોઈ જાળ નથી, નફરત જેવું કોઈ જાનવર નથી અને લોભ જેવું કોઈ પ્રવાહ નથી. આપણને ફક્ત ચાર ગુણોની જરૂર છે, 36 નહીં. સારું વર્તન, સ્વચ્છ ઈરાદા, સારું હૃદય અને પ્રામાણિકતા. જે દિવસે તમને ખબર પડશે કે આ દુનિયામાં તમારા સિવાય બીજું કોઈ નથી, તે દિવસથી તમારું વાસ્તવિક જીવન શરૂ થશે. વધુ પડતી અપેક્ષાઓ છોડી દો, મનની શાંતિ ફરી પાછી આવશે. કેટલાક લોકો હંમેશા યાકી પપ્પા કહીને હસતા રહે છે, કારણ કે તેઓ જાણે છે કે કોઈ તેમનું દુઃખ સમજી શકતું નથી. જો તમે કોઈને તમારા હૃદયની લાગણીઓ કહો છો, તો પણ તે તમારી મજાક ઉડાવશે. જે બીજાનો હક અને ખુશી છીનવી લે છે, તેનું સુખનું જીવન ખૂબ જ ટૂંકું હોય છે. સંબંધો જાળવવા માટે ખૂબ જ નમ્રતાની જરૂર હોય છે. મહાભારત ફક્ત છેતરપિંડી અને છેતરપિંડી દ્વારા જ રચાય છે. હંમેશા જે સાચું છે તે કરો, જે સરળ છે તે ન કરો. ગરીબી અને તે જે પાઠ શીખવે છે તે વ્યક્તિને અંદરથી બદલવા માટે મજબૂર કરે છે. બીજાઓને તમે જે રીતે વાત કરો છો તે જ રીતે સાંભળવાનું પસંદ કરો.
ભગવાનને તમારા સૌથી નજીકના મિત્ર બનાવો, કારણ કે ભગવાન જ એકમાત્ર એવી વ્યક્તિ છે જે આખી દુનિયા તમને છોડી દે ત્યારે પણ તમારી સાથે રહે છે. એવા લોકો સાથે મિત્રતા રાખો જે તમને વધુ સારા બનવાની પ્રેરણા આપે છે, જે તમને સંભાળે છે, જે તમને પોતાના માને છે અને તમને ઘર જેવું અનુભવ કરાવે છે, જે તમને મદદ કરે છે અને તમને સમજે છે. મૃત્યુ સમયે કોઈ તમારી વાત સાંભળશે નહીં. તમારા કર્મનો માર્ગ નક્કી કરશે કે તમને કઈ દિશામાં ખેંચવામાં આવશે. સ્વાસ્થ્ય એ સૌથી મોટી ભેટ છે. સંતોષ એ સૌથી મોટી સંપત્તિ છે. વિશ્વાસુતા એ સૌથી મોટો સંબંધ છે. જો તમે છેતરપિંડી કરશો તો તમને છેતરવામાં આવશે, આજે નહીં તો કાલે. સત્ય સાથે જીવન જીવો, તમને દરેક ક્ષણે શાંતિ મળશે. તમારે હંમેશા ખોરાક પર ઉપવાસ કેમ કરવો જોઈએ? લોભ, દ્વેષ, નિંદા, ક્રોધ અને ગંદા વિચારોથી પણ દૂર રહેવું જોઈએ. જો મનનો દૃઢ નિશ્ચય અને શરીરની શક્તિ કોઈપણ કાર્યમાં સંપૂર્ણ રીતે સમર્પિત હોય, તો સફળતા નિશ્ચિત છે. ભાગ્યના દરવાજા પર માથું મારવાને બદલે કર્મોનું તોફાન ઊભું કરવું વધુ સારું છે. દરવાજા આપમેળે ખુલી જશે. ક્રોધની સ્થિતિમાં ભ્રમ જન્મે છે. ભ્રમ બુદ્ધિનો નાશ કરે છે. બુદ્ધિનો નાશ થતાં જ વ્યક્તિ પડી જાય છે. જો પાણી તેની મર્યાદા ઓળંગે છે, તો તે વિનાશ તરફ દોરી જાય છે. જો વાણી તેની મર્યાદા ઓળંગે છે, તો તે વિનાશ તરફ દોરી જાય છે. કોઈને હેતરવું એ એક દેવું છે જે તમને એક દિવસ બીજાના હાથે ચોક્કસ મળશે. કળિયુગ છે, હંમેશા તૈયાર રહો. હવામાન અને લોકો ક્યારે બદલાશે તેની કોઈ ખાતરી નથી. ભગવાન કહે છે કે જો તમે મને જોશો, તો હું પણ તમને જોઈશ. જે લાગણીથી તમે મને યાદ કરો છો, તે જ લાગણીથી હું તમારી પાસે આવીશ. બદલો લેવાનું વિચારશો નહીં. આરામથી બેસો. આ લોકોએ તમારું ખરાબ કર્યું છે. અંતે તેમની સાથે પણ ખરાબ થશે. સમય આ દુનિયાની સૌથી કિંમતી વસ્તુ છે. તેથી તેને બગાડો નહીં. નહીં તો અંતે તમને પસ્તાવા સિવાય કંઈ મળશે નહીં. જીવનમાં કોઈની સાથે તમારી તુલના ન કરો. જેમ ચંદ્ર અને સૂર્યની તુલના કરી શકાતી નથી, કારણ કે બંને પોતાના સમયે ચમકે છે. જો તમને કંઈક કરવામાં ડર લાગે છે, તો યાદ રાખો કે ડર એ સંકેત છે કે તમારું કાર્ય ખરેખર હિંમતથી ભરેલું છે.
જેમના સપના ઊંચા અને મહાન હોય છે, તેમની કસોટી પણ જબરદસ્ત હોય છે. પર્વતની ઊંચાઈ તમને આગળ વધતા ક્યારે રોકતી નથી, પરંતુ તમારા જૂતામાં રહેલા કાંકરા તમને આગળ વધતા અટકાવે છે. તે કાંકરા ફેંકી દો. ફક્ત એક મરેલી માછલી જ પાણીનો પ્રવાહ વહન કરી શકે છે. જે માછલીમાં જીવન હોય છે, તે પોતાનો રસ્તો બનાવે છે. તમારી હિંમતને ન કહો કે તમારી સમસ્યા કેટલી મોટી છે. તમારી સમસ્યાઓને કહો કે તમારી હિંમત કેટલી મોટી છે. સફળ તે નથી જે તેના દુશ્મનો પર વિજય મેળવે છે. તમે વાર્તાકાર છો, પરંતુ સફળ તે છે જે તેની ઈચ્છાઓ પર પણ વિજય મેળવે છે. જો તમે તમારા સપના પર કામ કરવાનું ફક્ત એટલા માટે બંધ કરી દીધું છે કે કોઈ એવું વિચારે છે કે તમે તે કરી શકતા નથી, તો તે તમારું સ્વપ્ન નથી. તે ફક્ત તમારી એક નાની ઈચ્છા છે. જે લોકો તમને નજીકથી જાણતા નથી તેમની વાતને હૃદયમાં ન લો. આગળ વધો અને કંઈક કરો. જીવનમાં સારા લોકોને ન શોધો, તેના બદલે તમે પોતે સારા બનો. કદાચ કોઈની શોધ તમને મળીને પૂર્ણ થશે. જો તમે ઉડી શકતા નથી, તો દોડો. જો તમે દોડી શકતા નથી, તો ચાલો. જો તમે ચાલી શકતા નથી, તો સરકો, પણ હંમેશા આગળ વધતા રહો. એકવાર ગુરુએ તેમના શિષ્યોને પૂછ્યું, શું તમે જાણો છો કે આપણી અંદર એક મોટું યુદ્ધ ચાલુ રહે છે? જ્યારે બધા શિષ્યો ચૂપ રહ્યા, ત્યારે ગુરુએ કહ્યું કે વાસ્તવમાં સૌથી મોટી લડાઈ આપણી અંદર બે વરુઓ વચ્ચે છે. એક કાળો વરુ છે જે ક્રોધ, ઈર્ષ્યા, અહંકાર, ઉદાસી, લોભ, ચોરી, જૂઠાણાની ભાષા બોલે છે. બીજો સફેદ વરુ છે જે આનંદ, પ્રેમ, દયા, વિચાર અને સદ્ભાવનાની ભાષા બોલે છે. આ યુદ્ધના ઘોંઘાટમાં આપણે પહેલાથી જ અસ્તિત્વમાં રહેલી મનની શાંતિ ભૂલી જઈએ છીએ અને તેને બીજે ક્યાંક શોધવાનો પ્રયાસ કરીએ છીએ. ગુરુએ કહ્યું છે કે આ યુદ્ધના ઘોંઘાટથી આપણામાંથી કોઈ પણ બચી શકતું નથી. આ યુદ્ધ મારી અંદર તેમજ તમારી અંદર પણ ચાલે છે. શિષ્યોએ ગુરુની વાત ધ્યાનથી સાંભળી અને પૂછ્યું, ગુરુજી, આ યુદ્ધ કોણ જીતશે? ગુરુજીએ કહ્યું કે તમે જેને ખવડાવો છો તે વરુ જીતશે. ખોરાક આપવાનો અર્થ એ છે કે આપણી પાસે ધ્યાન આપવાની શક્તિ છે.
જે વરુના શબ્દો પર આપણે ધ્યાન આપીએ છીએ તે મોટો અને મજબૂત બનશે. એટલા માટે આપણે હંમેશા ક્રોધ કરતા દયા પસંદ કરવી જોઈએ, લોભ કરતા ઉદારતા, શાંતિ અને સ્થિરતા ચિંતા સાથે જોડાયેલી હોવી જોઈએ અને ઈર્ષ્યા કરતા સદ્ભાવના પસંદ કરવી જોઈએ. આમ કરવાથી આપણું મન આપમેળે ખુશ થઈ જાય છે. જેમ શરીરને આરામ આપવામાં આવે છે ત્યારે તે સ્વસ્થ થવા લાગે છે, તેવી જ રીતે જ્યારે મનને અવાજથી આરામ મળે છે ત્યારે તે પોતાની મેળે શુદ્ધ થઈ જાય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ એટલું જ છે. મને આશા છે કે તમે લોકો આ વિડીયોમાંથી ઘણું શીખ્યા હશો. અમે એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી આભાર.